બનાસકાંઠાના ગણતા ગામના ખેડૂતો રોડના મામલે તંત્ર સામે બાયો ચડાવી છે. ધોળિયા માર્ગના નવીકરણ માટે ધારાસભ્ય લઈ ગાંધીનગર સુધી રજૂઆત પણ રોડ ના બનતા ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. રોડ નહીં તો વોટ નહીં, કોઈ નેતાઓએ વોટ લેવા આવવું નહીં.
અમારે આ ટરુઆથી ગણતા રોડ છે ને એ બાકી રોડ પડ્યો છે અને જે ધારાસભ્ય સંસદ સભ્ય આગળ રજૂઆત કરે ને એ સાહેબો એમ કહે છે કે તમારે કોંગ્રેસની સરકાર થશે તારે રોડ થશે, એવું પણ કહે છે. અને અમારે હવે બે આંગણવાડીઓ આવેલ છે, બે શાળાઓ આવેલ છે. આંગણવાડી દસ વર્ષથી મકાન વગર ચાલે છે પાણીની ટાંકીના રૂમમાં. તો તમારા કોંગ્રેસની સરકાર થાય એ વખતે તમે રોડ ઉપર હેડ દો એવી આ અમારા
કાર્યકર્તાઓ.
જે આગેવાનો છે ને એવી રીતનો એવી રીતનો મને સવાલ કરે છે. અને અમારે રોડ ન રોડ ન કરવો હોય ને તો અમારે વોટ પણ નહીં હાલવાના. મારું નામ પરમાર અજમલભાઈ.
તો બીજી તરફ ખેડૂતો એવો પણ આક્ષેપ કરી રહ્યા છે કે જ્યારે અમે રજૂઆત કરીએ ત્યારે સત્તાધારી પાર્ટીના નેતા અને આગેવાનો અમને એવું કહે છે કે જ્યારે કોંગ્રેસની સરકાર આવશે ત્યારે રોડ બનશે.
ટરુઆ સુધીનો કાચો રસ્તો છે. અહીંયા બે શાળાઓ આવેલી છે. બાળકોને આવવા જવામાં ખૂબ તકલીફ રહે છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય અમારા રસ્તાને કોઈ રસ લેતા નથી. તો આ રસ્તા બાબતે સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય, આપને અમે વારે ઘડીએ વોટ આપીએ છીએ અને તમે એવું કહો છો કે આ રસ્તો અમે બનાવશો અને અમને વોટ આપજો. અમે દરેક વખતે ભાજપના ભાજપને વોટ આપીએ છીએ, પણ એ લોકો અમારા રસ્તા માટે કોઈ તસ્દી લેતા નથી. આથી અમે આ વખતે એવું નક્કી કર્યું કે જે ધારાસભ્ય અમારો રસ્તો બનાવી આપે એમને અમે વોટ આપવાના છીએ. પરમાર.
ટુરવાથી ગણતાને જોડતો વર્ષોથી કાચો માર્ગ છે, જેથી ગામ લોકો અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ધોળિયા માર્ગને કારણે ગામ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. એક તરફ ગુજરાત અને કેન્દ્રની ભાજપ સરકાર સબકા સાથ સબકા વિકાસની વાત કરે છે, પરંતુ ગુજરાતમાં તો ભાજપ સરકારના શાસનમાં બનાસકાંઠામાં તો ઉલટી ગંગા વહી રહી છે. એટલું જ નહીં પણ લોકો સાથે ભેદભાવભરી નીતિ અપનાવવામાં આવી રહી છે. વધુમાં વિસ્તારના ખેડૂતોને જણાવ્યું હતું કે ટર્મનથી થરાદના ધારાસભ્ય તરીકે પરબતભાઈ પટેલ ચૂંટાઈ આવે છે. જ્યારે વોટ માંગવા આવે ત્યારે અમને રોડ બનાવવાની ખાતરી આપે છે અને જીતી ગયા બાદ કોઈ ફરકતું પણ નથી. અમે રજૂઆત કરવા જઈએ તો કોઈ અમારી રજૂઆત સાંભળતું નથી. આ રસ્તા ઉપર બે સ્કૂલ તેમજ આંગણવાડી કેન્દ્ર આવેલા છે, જેથી બાળકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
અમારે ગણતાથી ટરુઆ રોડ આઝાદ ભારત થયા પછીના દસ દસ ધારાસભ્યો બદલી રહ્યા, પણ આજ સુધી આ રસ્તાની કણે રસ લીધો નથી. અને અમારા બે ટર્મથી પરબતભાઈ સાહેબ આ વિસ્તારના ધારાસભ્ય છે. અમે લેખિત અને મૌખિત ગાંધીનગર સુધી રજૂઆતો કરી. નીતિનભાઈ પટેલની ટેબલ ઉપરથી અમારી ફાઇલ પાછી આવી, પણ રસ્તો મંજૂર થતો નથી. એટલે જો આ જેને રોડ આપવાનો રસ હોય એ વ્યક્તિએ અમારા વિસ્તારમાં વોટ માગવા આવવું, ન કે કોઈએ આવવું નહીં. બે આંગણવાડી અને બે સ્કૂલો આવેલી છે અને પાંચસો ઘરની વસ્તી રહેશે. મેઇન રોડ છે ગણતાથી ટરુઆ સુધીનો. અહીંથી જેને છે ટરુઆ, મડાલ, ડોડિયા, દેતાલ સુધી વાળાને થરાદ જવું હોય ને તો આ રસ્તો બે કિલોમીટરનો જ બાકી છે. બાકી તો રોડ બની ગયેલો છે. તરુઆના શેમાડા સુધી રોડ આવી ગયેલો છે. આગળ રોડ થાય તો અમારે શેઠ થરાદ જવા માટે બધાને સુલભતા પડે એમ છે. એટલે જેને રોડ આપે એ જ વોટ માગવા આવે, બાકી કોઈ આવું નહીં. મારું નામ દેવજીભાઈ.
ઉલ્લેખનીય છે કે ટુરવાથી ગણતા સુધી રોડ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ રોડનું કામ અધવચ્ચે પડતું મુકાય છે. ખેડૂતોએ એવા પણ આક્ષેપો કર્યા હતા કે તમે કોંગ્રેસને વોટ આપે છે તે માટે તમારો રોડ નહીં બને, જ્યારે કોંગ્રેસની સરકાર આવશે ત્યારે રોડ બનશે અને તમે રોડ ઉપર ચાલજો. એક તરફ સરકાર વિકાસની સુફિયાની વાતો કરે છે ત્યારે હવે પ્રજાને જાગૃત બનવાની જરૂર છે. ચૂંટણી સમયે વાયદા કરતા નેતાઓને સબક શીખવાડવાનો રહ્યો. સત્તાના નશામાં રચાતા નેતાઓએ પણ ભૂલી જાય છે કે પ્રજા સિંહાસન આપે છે તે પ્રજા સિંહાસન છીનવી પણ લઈ લે છે.
અમારે રોડની તકલીફ છે. આ વોટવાળા છે ને વોટ લેવા આવે હરા, પણ રોડનો કોઈ હાળા બાલ લેતા નથી. તો અમારે કોઈને પણ વોટ આપવા નથી. વારે ઘડીએ કહીને જોઈએ છે કે તમારે રોડ બનાવે છે, પણ અમારે આમાં શેમાળા સુધી રોડ બનેલ છે. અહીં ગણતાથી ટરુઆ શેમાળે લાઈન ઢલો કર્યો છે રોડ. તો એ લોકો એમ કહે છે કે અમને વોટ નથી આપતા, તો અમારા વોટ ક્યાં જ હોય છે?
તો કેવી રીતે જીતે?
કેવી રીતે જીતે છે? વોટ નથી અમે આપતા તો છે ને છે વોટ આપતા હશે?
રોડ નહીં તો વોટ નહીં.
રોડ નહીં તો વોટ નહીં. દેવજીભાઈ પરમાર.